આની ફ્રેન્ડ્સ તમારે રેસીપી જોતી હોય તો મને ફોલો કરજો.
આ જો Bhuri બેન ને હજી સીપીઓ મારવાનું તે ચાલુ છે, આમ જો હજી તૈયાર નથી છે. અમારા બેન ને છે ને પેલું Dashamanu પેલું છે ને વર્ત.
હા,
ફાઇનલી ફાઇનલી મિત્રો જો આ Bhuri બેન આપણે તૈયાર થઈ ગયા છે.
હવે બહુ દૂર નથી, મંદિર દેખાવા મળ્યું છે, તો ચાલો હવે મંદિરે જઈએ. તો ફ્રેન્ડ્સ તમારે કોણ ખાવા દા? હાલો. ઓ બે પાન ઊંધું મૂક્યું છે. કેટલી બધી છોકરીઓ પૂજવા આવી છે.
હા, પણ પૂજવા જવાનું છે હવે. ગાડો આની બહુ જાગવાનું છે ને, બર પડે તાને. રવિવારે ચાલી હુવા દે, ફૂલ કાજરી છે આજે.
કેમ છે યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં છે ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે Krishna, રાધે રાધે. તો ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને વાગી રહ્યા છે આઠ વાગી ગયા છે અને આજે બહુ મોડું થઈ ગયું છે. જાગીએ વહેલા છ વાગે ડેઈલી જાગી જાય, પણ આ Sunday છે એટલે થોડાક મોડા જાગ્યા છે, આઠ વાગી ગયા છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
બે ધારું
તો આજે Dashamanu vart છે આજે, એટલે આજે ત્રીજો દિવસ છે, પહેલા દિવસનો નથી, આજે ત્રીજો દિવસ થઈ ગયો છે. અને મારે વાત એ છે કે ત્રણ વર્ષ પણ થઈ ગયા છે અને ત્રીજો દિવસ છે આજે દશામાનો, તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આજે આપણે દશામાની પૂજા કરવાની છે, વાર્તા ને બધું કઈ રીતની બધી પ્રોસેસ હોય છે એ બધું જોવાનું છે આજના બ્લોગમાં. હા જો અત્યારમાં પીસી કરે તો લખરા કરે છે, પીસી કર પીસી કરે. આજ પાછું Dashamanu vart છે, તમારે ફૂલ કાજરી છે, તારે તો પૂરું,
મારા તો ચાર વર્ષ થઈ ગયા, પૂરી થઈ ગઈ ને હો ફ્રેન્ડ.
એ પાંચ વર્ષ થઈ ગયા ઉજવાની.
હા, પાંચ વર્ષ અમાર જો બે ને હારે.
માં બે ને હારી ઉજવાની.
તારે પૂરું થઈ ગયું.
હા, અમાર બેન ની પાંચ પાંચ વર્ષ થઈ ગયા ઉજવાઈ ગઈ ને કા અમાર Bhuri બેન ની છે
તો આ હા તો જો Krishna ની પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, તારે પૂરા થઈ ગયા ને? ફૂલ કાજરીના પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે. અને અમારે એક Bhuri છે નાની એવી શિવન્યા, એની બાકી છે, તો
એવું
એના ચોથું વર્ષ.
એ નાવા બેઠી છે ને બધું કરે છે, તો એ જાય ફૂલ કાજરી
દુકાની જાતી આવ.
ત્યારે હું ફ્રેન્ડ્સ નું શૂટ કરીને
ઉજવવાની. તો પહેલાં તો આપણે Dashamanu vart ને એ બધું કરવાનું છે, પૂજા પાઠને કરવાનું બાકી છે. તો બ્લોગમાં અહીં સુધી બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. સવાર થઈ ગયું છે અને આપણે આવી ગયા છે. જો દશામાં પૂજા પાઠ તો કરી નાખ્યો છે અને વાર્તા બધાને સાંભળવાની બાકી છે, તો હું વાર્તા કરવા આવ્યો છું. જો ચોપડી હાથમાં લીધી છે, તો ફટાફટ પહેલાં વાર્તા કરી નાખું અને પછી નિરાતે પગે લાગે અને પછી નિરાતે મળવું. ઓકે, હાલો કન્ટિન્યુ. આ વર્ત અષાઢ અમાસને દિવસે લેવાય છે. વર્ત કરનારે સવારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા. અષાઢ મહિનો એટલે વર્ત અને તહેવારોની શરૂઆત. આ વર્ત કરવાથી નિર્ધનને ધન મળે, વાંઝ્યા મેળું ગણે અને દશામાના કૃપાથી સર્વ સુખ થાય. આમાં રાજાની બહેનનું ગામ આવ્યું. દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા. જય દશામાં. તમે જેવા રાજા રાણીને ફર્યા તેવા સૌ વર્ત કરનારનું ફળ્યું. જય દિશા.
મિત્રો જો આ દોરો છે એમાં પેલો જે દિવસ હોય ને એમાં દસ ગાંઠો વારવાની હોય અને જેમ જેમ દિવસો જતા જાય ને એમ એક એક ગાંઠ છોડવાની હોય. આ બધા કરે છે, પણ હું મારે આ ત્રીજું વર્ષ છે, હું એવું નથી કરતો. હું ખાલી આમ Dashamanu vart રહું, પૂજા કરવાની ને એવું બધું કરવાનું. હવે એ બધું આમ કરાય કે ન કરાય કોમેન્ટ કરો તમે. બાકી જો દશામાના દર્શન કરી લો, સરસ મજાના પૂજા પાઠ ને એવું બધું થઈ ગયું છે અને વાર્તા હમણાં થઈ ગઈ. તો હજી આગળ છે, આગળ હજી બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
Kanha તમે
તો ચાલો કન્ટિન્યુ.
વેફર ખાવા હાલો.
હું આવી ગઈ, હું આવી ગઈ, મેગી આવી ગઈ. હા, હું આવી ગઈ મેગી.
મેગી આવી ગઈ. આ તો એટલે ખાવું ખાવું જ કરે.
હા
આ ભૂખડી છે, ભૂખડી.
હા, અત્યારમાં ખાતી જ હોય બધું. હે એ કાંઈક શરમ રાખ, કાંઈક શરમ રાખ, કાંઈક શરમ રાખ.
હા, જો તો ખરા, અત્યારમાં ખાવા મળી. મેં તો શીખી નથી. નાના છોકરાનું ખાવા મળી ફ્રેન્ડ.
જો આનું ખાવા મળ્યા, નાના છોકરાનું ખાવા મળ્યા, કાંઈક શરમ રાખ, એ શરમ રાખ.
ટાટા કે ટાટા કે.
એ
નો આવે.
એ તમારે બેન ફૂલ કાજરી છે, કેટલામું વર્ષ છે?
હા, ચોથું.
મિત્રો જો અમારે Bhuri બેનની છે ને ફૂલ કાજરી છે, એટલે એ તૈયાર થાય ને તૈયાર થઈને પૂજા કરવા જવાનું છે. તો અત્યારે રેડી થાય છે.
હવે હું છે પછી તો આની ફ્રેન્ડ્સ તમારે રેસીપી જોતી હોય તો મને ફોલો કરજો, હું તમને આપી દઈશ.
બેન કેર બેન કેર બેન કેર ઉભરા હે.
એમ થોડું ઉભરાય.
આ કરે તો
મારો ફ્રેન્ડ સેકન્ડ રેન્ક આવ્યો છે હો. મારા પપ્પા પણ પેપર જ લેવાનો જ જવાની, પણ મને ખબર પડી ગઈ સેકન્ડ રેન્ક આવ્યો. મારો ફ્રેન્ડ હોય ને ઈ કહી દે મને.
તો મિત્રો જો Krishna હવે સરસ મજાનું દૂધ ગરમ કરી નાખ્યું છે, હળદર વાળું. આમ જો મસ્ત મજાનું દૂધ ગરમ કરી નાખ્યું. તો પેલા નાસ્તો કરી લે, નાસ્તો તો નહીં થાય ફરાળ, એટલે દૂધને વેફર આવી છે આપણા માટે, તો એ વ્યવસ્થા કરી નાખી. અને આપણી ચા તો આપણે પીતા નથી, કોને કોને ખબર છે કોમેન્ટ કરે તો કે ચા નથી પીતો. તો જો દૂધ ગરમ કર્યું છે અને વેફર પેલા ફરાળ કરી નાખી.
A few moments later.
સીપીઓ મરાવે, સીપીઓ Bhuri બેન, સીપીઓ ભીના વાળ છે, ભીના વાળમાં ન મરાય પણ.
માથું પંખો કરી લે.
હે
એલી એ આ વરસાદ આવે છે.
આ જો Bhuri બેન ને હજી સીપીઓ મારવાનું તે ચાલુ છે. આમ જો હજી તૈયાર નથી છે, નવ વાગી ગયા. Bhuri બેન હવે તૈયાર થાવ તો સારી વાત છે. બધા પૂજા
સાત વાગે જાગી છે તો મોડું થઈ,
હજી નવ વાગ્યા, બધા પૂજા કરવા વ્યા ગયા. હજી
પૂજા કરીને આવી ગયા.
અત્યારે દસ વાગ્યા છે ચાપા.
હા, દહ વગાડી દે વાડમાં ને વાડમાં. હજી તૈયાર થાય. બસ હવે તૈયાર ન થઈ ગઈ.
ના, વાત બાકી છે થોડી. આયા તે દુખી હે.
તમે ભાઈ નાસ્તો કરો છો? ઓ ભાઈ, નાસ્તો કરો છો? નાસ્તો કરો છો? નાસ્તો
અમાર ભૂકો આપા છે, અમાર ભૂકો આપ
હતાવ આવ્યો, હતાવ આવ્યો. નાસ્તો કરો છો ભાઈ?
મગા આપા છે. કાલ મારે શ્રાવણ મહિનાનો સોમવાર. એટલે આ શિવન્યાની એમ લલસાવું, એવી લલસાવડી ને ભાવે બધું નામ ખાવ ન ખાવ તો મને કેવો આખો દી ફ્રેન્ડ તમે જોજો.
ના ભાઈ, અમારા નાસ્તો કરે છે, ફરાર કરે છે ફરે. હું માજા બીજા માજા આ ઠંડા ઠંડા કુલ.
આ ફ્રૂટીની ડુપ્લિકેટ છે, ફ્રૂટીની ડુપ્લિકેટ જરાય ન હારી આવે.
તો આ નાસ્તો ચાલુ છે. આ કૃષ્ણાબેને નાસ્તો કરે છે ને અમારા Kanha મહારાજે નાસ્તો કરે છે. જો હજી Bhuri હજી તૈયાર થાય છે. આમ જો આ સાત વાગ્યાની વાત છે ને અત્યારે સાડા નવ વાગવા આવ્યા છે, હજી તૈયાર થાય છે ને અહીંયા નાસ્તો સારું છે. હવે નાસ્તો કરે છે ને અમારા બેન ને છે ને પેલું Dashamanu પેલું છે ને વર્ત, પેલું વર્ત છે.
નાગિન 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 ના ના,
આવી આવી આવ્યો ભૂંગરા.
એક તો નામ દે, એક દે ને, એક દે.
ના ના પાડે સિમ કે ઠગે, સિમ કે છે રેવા દે ઠગે.
ભલી
એ રેવા દે દીદી, મન તો દે મામા, મન તો દે, એ હું ખાઈ દઉં.
બ્લોક શૂટ કરી ન પપ્પા. વાહ.
મને દે, કાઈ નહીં દે, એ દે.
A few minutes later.
Finally finally મિત્રો, જો આ Bhuri આપણે તૈયાર થઈ ગયા છે. સાડા નવના માથે ગયું છે ને તૈયાર થઈ ગયા છે. તો હવે એ બેન પૂજા કરવા જશે. તો આ બેનને પૂજા કરવા જવાનું છે બેયને, ને Krishna ને પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું ને.
હા,
તો હવે આપણા કૃષ્ણાબેન છે ને બ્લોગ કન્ટિન્યુ કરશે. એ લોકો પૂજા કરવા જાય એના હારવાર, તો એમાં હારવાર જવાનું છે. તો જો બેન પૂજા કરવા જાય ને આપણે આપી દઈએ કૃષ્ણાબેનને બ્લોગ હાથમાં. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
Krishna.
તો ચાલો કન્ટિન્યુ.
તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ પૂજા કરવા. શિવન્યા બેન જાય છે પૂજા કરવા. તો ચાલો હવે અમે જઈએ છીએ Mahadev ના મંદિરે. તો ચાલો.
શું કરે?
કેમ સના?
તો હવે ઉભા રહી ગયા છે. હાલો જલ્દી, તમારે મોડું થાય છે.
હા, આમ જતા ગીત કેવું ગાય?
કોણ?
શું નામ? પાતળો
તો તો ફ્રેન્ડ્સ, હવે અમે પૂજા કરવા જઈએ છે ને જો શિવન્યા બેને આવતા નથી. તો ચાલો હવે મંદિર બહુ દૂર નથી અમારા ઘરથી, પહોંચવા જ આવ્યા છે. આજે અંજલિ બેન પણ અમારા સાથે આવી રહ્યા છે, તો ચાલો હવે જઈએ.
એ પપ્પા
તો હવે ઉભા રહી ગયા છે. અંજલિ બેન થાકી ગયા છે, હું પણ થાકી ગયો છું,
થાકી ગયા છે. અમારે આગળ નથી બહુ લઈ મને.
હું પણ મારો હાથ દુખી ગયો છે.
એ તાર પપ્પા ના કાનન
એ જો કાનો આવી છે. એ Kanha,
હાલ Kanha હાલ.
હાલ Kanha, હાલ Kanha. જો અમાર ભેગો એક નવો મેમ્બર આવી ગયો છે કાનો. તો હવે અમે જઈએ છીએ મંદિરે. તો ફ્રેન્ડ્સ, હવે મંદિર આવ્યું જ છે, હવે બહુ દૂર નથી, મંદિર દેખાવા મળ્યું છે. તો ચાલો હવે મંદિરે જઈએ. અમારા કાનાભાઈ એ પણ આવે છે. કેમ કાનાભાઈ? જો રિક્ષા આવે છે ને તો એ બીવે છે.
ભાઈ રક્ષા આવે છે, ચાલ.
ચાલો મળો, મારા હાથ દુખી ગયા છે. જો મિત્રો, મંદિરે આપણી પહોંચી ગયા છીએ, તો ચાલો આપણે જઈએ અંદર.
નહીં નહીં, મંદિર બતાવે હે.
તો જો ફ્રેન્ડ્સ, અમારે અંદર જવાનું છે, તો અંજલિબેન પેલા ગયા છે. ચાલો.
હાલો અમે પૂજા કરી લઈએ ને હવે.
હા, અંજલિબેન કહી છે કે અમે પૂજા કરી લઈએ. જો તો અત્યારે અમારે Bhuri બેન ને બેઠી ગયા છે પૂજા કરવા. કાનો ઘરે જઈને ખાજે. અંજલિ, જો જો આ મંદિર છે, આ Mahadev છે. આ જો બે પૂજા કરવા.
ભરે છે ને બે જાય.
તો ફ્રેન્ડ્સ, આ જો આ બે પૂજા કરવા બેઠી ગયા છે.
એ અમારું તો ન પણ આમ ન
હાલો પૂજા કરવા મળો. અંજલિબેન કહે છે કે અમારું તો શૂટ લ્યો. જો અમારા કાનાભાઈ કહે છે કે ખોલી ગયો કોણ.
આલે. કોણ આલે તો ખાઈ જાઓ. કોણ ખાવે તો હાલો.
તો જો આ મંદિર છે, હજી આમ બહાર પણ છે, હું તમને પછી બતાડું એ.
Krishna મિત્રોની કોણ ખાવે તો ચાલો.
તો ફ્રેન્ડ્સ, તમારે કોણ ખાય દા?
ખાવો છે આલ્યો કોણ આલ્યો.
હાલો, એક નંબર કોણ છે હો.
હવે Kanha નથી ખાવો. લાવો આય, લાવો લાવો લાવો. તમારે ખાવો હોય તો હાલો આયા.
જો આ બે પૂજા કરે છે.
અમારે એ પાન ઊંધું છે.
ઓ બે પાન ઊંધું મૂક્યું છે, આટલી ખબર નથી પડતી ના બેયને.
એ એ ભૂત આઈ કેમ મેં આમ બસ એમ. આ ભોરાનાથ ન પસંદ થાય હો આને. બે જાય ભૂત
તો આ બેન ને છે આજ ફૂલ કાંજલી ને હવે આ બે આવ્યા છે પૂજા કરવા.
મારે છે, એ મારે છે
તમારે છે, હવે આપણે તો ઉજવાઈ ગઈ છે. હાલો પૂજા કરી લો. અત્યારે શિવન્યાબેન ને મનીષાબેન પૂજા કરે છે. કેટલી બધી છોકરીઓ પૂજવા આવી છે ફ્રેન્ડ્સ. બે જવાયા.
મિત્રો.
હા, નહીં, અંજલાને ખોલે દે તો ખોલી દે.
હાલ આવી. એ Krishna.
મને કહે છે કે આ ખાઈ જા, કાગળ ખાઈ જા. જો અમાર ભાઈ કોણ ખાય છે.
મિત્રો, આમ જો તારો ભાઈ આમ જો વાળે વાળે બટકો મેકો કે ના દોરો આડો જમણો હાથ છે ને
અને જો અને દોડો બાંધ દે તો. મિત્રો, હાવ એટલે હાવ ગાંડીની છે, કાંઈ આવડતું નથી. પાન ઊંધું મૂકી આ છોકરી ને અત્યારે આ પડતી પડતી બચી છે.
બચી ગઈ છે. ત્યાં તો જો
તો આ છે મંદિર. અહીંયા અમારે શિવ ભગવાનનું મંદિર છે, જોઈ શકો છો. બધી જ છોકરીઓ પૂજા કરવા આવી છે. આ બેનને તો થઈ ગઈ પૂજા, તો હાલો આપણે જઈએ ઘરે.
મારી પૂજા થઈ ગઈ,
તો ફ્રેન્ડ્સ, હવે અમારે શિવન્યાબેન અને મનીષાબેનને પૂજા થઈ ગઈ છે, તો ચાલો હવે આપણે જઈએ ઘરે. આ જો આવે છે, હાલો.
ઘરે જાય.
તો હવે અમે જઈએ છીએ ઘરે.
અડધો કલાક તો કરી.
એ લોકોએ પૂજા કરવામાં કલાક કરી હતી. તો હવે મારા માને બોલાવવાના છે, તો હું તો હું જલ્દી જલ્દી જાઉં છું ફ્રેન્ડ્સ. તો ચાલો જઈએ આપણે. અમે બે ઊભા છે, એના વાઈફે હવે આપણે રહેવું જોઈશે ને. એ તાય છે હજી તો, જોઈ શકો છો, તાય છે, હજી આવતાય નથી. ને અમારે બે છે, બે નું શૂટ લેવાનું છે, મારે તો જ નહીં જવાય પેલા. જો આવે છે. હાલો, આ બધા હરું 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 હાલીને આવે છે. માં બોલાવે.
મેર આવે તો તાર હાટું લેતી આવી.
હો, મારે મોજ પડી ગઈ. બેન નો સીન તો કેટલો લેવો છે. મારી દાદી કહે કે બેન નો સીન તો લે, પણ બેન આવી જોવે ને.
Krishna હરું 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 હાલ થોડું.
તો હવે અમે ઘરે પહોંચવા જ આવ્યા છીએ. આમ જો દેખાય છે, જો આ બધા જાય છે. હવે હાલો જઈએ આપણે. અમે ઘરે પહોંચી ગયા છે મિત્રો ઓલમોસ્ટ. જો અમારે શિવન્યા બેન આવે છે.
તો હવે અમે પહોંચી ગયા છીએ ઘરે, જોઈ શકો છો અમે ઘરે પહોંચી ગયા છે. અને જો અમારા શિવન્યા બેન પણ આવી ગયા છે. ચલો તો હવે આમ જઈએ ઘરે. ચાલો શૈલેષભાઈ પાસે જઈએ. હવે વહી આયા, આવી ગયા અમે.
આવી ગયા, આવી ગયા,
હા, આ જો એનો જ Vlog જોવે છે કે બીજાનો જોશો?
મારો જ જોવાનો હોય નહીં. તો ફાઇનલી મિત્રો જો આપણા કૃષ્ણાબેન આવી જાય છે બ્લોગ શૂટ કરીને, ફૂલ કાજરીનો વર્ત પૂરું પૂરું કરીને નહીં, પૂજા પાઠ ને એવું બધું કરીને આવી ગયા છે. તો હું ઘરે આવી, એ બેન ઘરે આવી ગયા છે ને આપ્યો છે બ્લોગ મારા હાથમાં. તો
મને ગોણી કરી ના પણ હું શૂટ કરવા લઈ જઈશ.
તારે ક્યારે જવાનું છે? બપોરે જવાનું છે. કોઈ શૂટ કરવા. પણ હવે જોઈએ, કાંઈ નહીં તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો જો આપણા Bhuri બેનની પૂજા કરીને આવી ગયા છે ને અત્યારે જો આવીને નાસ્તો કરવાનો ચાલુ કરી દીધો. પહેલા આ બધા જીથા હેરો બધા આવી જશે, Krishna બેનને એ નાસ્તો કરે છે, તો એ બેનને નાસ્તો કરી લેવા જો એ ત્યાં આખી જોયો મને બ્લોગે નથી ઉતારવા દેતા. તો કાંઈ નહીં, એ બેનને નાસ્તો કરવા જો ને આપણે હવે આ બ્લોગને આયોજન કરી દઈએ. તો જો તમને બ્લોગ આ સારો લાગ્યો તો એક લાઇક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો. અને મારો બ્લોગ આ પહેલી વાર જોતા હોય તો જય દ્વારકાધીશ, જય દશામાની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો ચાલો મળો આવતા નવા બ્લોગમાં. Bye bye.
By.
Subscribe કરી નાખજો.